टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર ભટ્ટ. કહેવત છે કે શિક્ષક ક્યારેય સાધારણ નહીં હોતો, પરંતુ આજના સમય મુજબ નવી કહેવત બની રહી છે કે શિક્ષક બનવું પણ સાધારણ નથી હોતું. શિક્ષક બન્યા બાદ બાળકોનું ઘડતર કરવું જેટલું કઠિન કામ છે ને, એટલું જ કઠિન હવે શિક્ષક બનવું થઈ રહ્યું છે. એક તરફ દેશનું ભવિષ્ય તૈયાર કરવા માટે ટેટ ટાટ પાસ ઉમેદવારો શિક્ષક બનવા ઉત્સુક છે, પરંતુ ભરતીમાં એવી ઓટ આવી છે કે જવાનું નામ જ નથી લઈ રહી. ઉમેદવારોની એક જ માંગ છે કે સાહેબ, હવે તો કાયમી ભરતીનો કરાર કરી અને સમસ્યાનો કાયમી ઉકેલ લાવો. ત્યારે ઉમેદવારોની શું માંગણીઓ છે અને ભરતી કયા કારણોસર અટકી છે તે અંગે આજે આપણે ચર્ચા કરવાના છે. અને આજે ચર્ચામાં આપણી સાથે જોડાયા છે નિશાબેન પટેલ, કે જો ઉમેદવાર છે, તો સાથે અન્ય ઉમેદવાર હર્ષદભાઈ આપણી સાથે જોડાયા છે અને સાથે જ પૂર્વ ડીપીઓ KR પોટા સાહેબ પણ આપણી સાથે જોડાયા છે. આપ તમામનું સ્વાગત છે. સૌ પહેલા નિશાબેન, આપને જ પૂછવા માંગુ છું કે જે રીતે અગાઉ પણ અનેકવાર આપણે આંદોલન કર્યા છે, વિરોધ નોંધાવ્યા છે, ગાંધીનગર ખાતેના વિરોધ, પરંતુ હજી સુધી કોઈ પ્રકારનો નિર્ણય નહીં ને હજુ પણ વિરોધ યથાવત પોતાની માંગો સાથે, તો શું સરકાર તરફથી એવા કયા સૂચનો આપવામાં આવ્યા અને સાથે કઈ કઈ કામગીરી અત્યાર સુધી કરવામાં આવી છે?
સરકાર તરફથી તો કોઈ આન્સર આપવામાં આવતા નથી. એ તમે જાણો જ છો કે દરેક વખતે અલગ અલગ નિવેદનો આપવામાં આવે છે, પણ એ નિવેદનો કેવા હોય છે અને કેટલા પાયે મક્કમ હોય છે એ આપણે જાણવું જ રહ્યું. અમારી જ વાત કરીએ તો અમારે 5 સપ્ટેમ્બરે આંદોલન કરવાનું હતું, એટલે સરકારે વેટિંગ લિસ્ટ જાહેર કર્યું. વેટિંગ લિસ્ટ કયા આધારે જાહેર કર્યું? ખાલી જગ્યાઓના 20%. પણ કેટલી ખાલી જગ્યા છે, હાજર ઉમેદવાર કેટલા, ગેરહાજર ઉમેદવાર કેટલા, એ તો બહાર જ નથી પાડ્યું એ લોકોએ. તો ખરેખર પારદર્શિકતા કે છે, કુબેર ડિંડોર સાહેબ એમ કે છે કે પારદર્શિકા થી આપણે ટ્રાન્સપરન્સીથી ભરતી કરી છે, તો ખરેખર ટ્રાન્સપરન્સી કેટલી એ પ્રશ્ન છે. અમને એટલો જ ખ્યાલ આવે છે કે આ ભરતીની અંદર પારદર્શિકતા નથી. દરેક ઉમેદવારને બે બે ફાળવણી થઈ છે. એક એક વિષયની અંદર 20 20, 60, 70 એવા ઉમેદવારો જે છે એને એક જ ઉમેદવારને બે શાળા ફાળવેલી છે, તો એ બે જગ્યાએ હાજર થઈ શકવાનો છે? નહીં થઈ શકે. તો બસ અમને એટલું જ માંગ છે કે જગ્યા વધારો કરી આપવામાં આવે અને રાઉન્ડ પાડવામાં આવે.
બિલકુલ. અને હર્ષદભાઈ, જેટલા તમામ પાસ થયેલા ઉમેદવારો છે તેમનું ભવિષ્ય ક્યાં અટવાઈ રહ્યું છે? કારણ કે અનેક એવા મુદ્દાઓ છે, હજુ સુધી તેનો ઉકેલ નથી આવ્યો અને છેલ્લા ઘણા સમયથી આ પ્રકારના વિરોધ આપના તરફથી જોવા મળી રહ્યા છે. શું સરકાર તરફથી કોઈ એવી વાસ્તવિક અત્યારની સ્થિતિ શું કહેવામાં આવી રહી છે, શું સૂચન કરવામાં આવ્યું, કઈ કઈ સાંત્વના પાઠવવામાં આવી હતી? કારણ કે અગાઉ પણ અનેક વાતો થઈ ચૂકી છે સરકાર સાથે, પરંતુ તેનો ઉકેલ શું, આખરે વાસ્તવિકતા પર અત્યારની હાલત શું છે?
સાહેબ, જેમ વાત કરી એમ કે છેલ્લા એકાદ મહિનાથી, આમ તો દોઢ મહિનાથી બધા ટેટ અને ટાટ પાસ ઉમેદવાર જે છે એ ગાંધીનગરના સતત ધક્કા ખાય છે. જિલ્લાના, રાજ્યના અને દરેક ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, બધાને અમે આવેદન પત્ર આપી ચૂક્યા છે. અને એ આવેદન પત્ર આપી ચૂક્યા હોવા છતાં અહીંયા શિક્ષણ મંત્રી કહો, સચિવ શ્રી કહો કે પછી મુખ્યમંત્રી કહો, તો બધાને સીએમ સાહેબને પણ મિટિંગ કરીને મળી ચૂક્યા છે. બધાના પ્રત્યે એક જ જવાબ આપી રહ્યો છે કે અમે ભરતી કરવાના છીએ. પાનસુરિયા સાહેબ જાહેરમાં મીડિયામાં જ કીધેલું હતું કે જેટલી ભરતી અમે બહાર પાડી છે એટલી પૂરેપૂરી ભરવાના છે, પણ એમના પ્રત્યે ખાલી વાર્તાઓ જ કરવામાં આવે છે, જ્યારે કોઈ એક્શન લેવામાં એવું આવતું નથી કે જેના કારણે થઈને રિયલમાં ભરતી થઈ શકે. કાલે એમને છેલ્લી સાંત્વના, તમે જેમ વાત કરી તો દર વખતે આવેદન પત્રને સ્વીકારવામાં આવે છે, પણ એના કોઈ જવાબ આપવામાં આવતા નથી, કોઈ એની સામે એક્શન લેવામાં આવતા નહીં. છેલ્લે કાલે એ લોકોએ શું કર્યું તો વેટિંગ લિસ્ટ બહાર પાડ્યું, અને એમાં પણ એવા વેટિંગ લિસ્ટ બહાર પાડ્યા કે જે લોકો ઓલરેડી ગવર્મેન્ટનું વેટિંગ લિસ્ટ આવ્યું સરકારી શાળાનું, અને એમાં એવા નામ હતા કે મોસ્ટલી બધા જ લોકો ગ્રાન્ટીનેડમાં લાગી જ ગયા છે. મતલબ કે જગ્યાઓ હજી ખાલી જ છે અને આ લોકો પ્રત્યે એવું કોઈ જેને કહેવાય કે ત્વરિત કોઈ આયોજન દેખાતું નથી કે જેના કારણે થઈને એ ભરતી સત્વરે પૂરી થાય. અમારા બધા ઉમેદવારોની સાહેબ એક માંગ છે કે 10,700ની જે તમે ભરતી બહાર પાડી હતી એ ભરતી પૂર્ણ થાય, રિપીટેશન અટકે. ફર્સ્ટ પહેલો રાઉન્ડ બહાર પાડવામાં આવ્યો ત્યારે જનરલ પ્લસ કેટેગરીની જે સીટોની પસંદગી મળી છે એમાં જનરલ કેટેગરીના લોકો કેટેગરીની સીટો કવર કરીને જોબ પર, નોકરી પર લાગી ગયા છે. તો જ્યારે બીજી વખત બહાર પાડવામાં આવે રાઉન્ડ, ત્યારે પણ જે જનરલના કેટેગરી છે અથવા જે કેટેગરીના જે ઉમેદવાર છે એમને જનરલની સીટો પણ ફાળવવામાં આવે, એ પ્રમાણેનું આયોજન કરવામાં આવે એવી અમારા બધા ઉમેદવાર વતી એક સરકારશ્રીને નમ્ર નિવેદન છે, નમ્ર આવેદન છે કે જલ્દીમાં જલ્દી વાત કે જૂન 2025માં શૈક્ષણિક સત્ર ચાલુ કરે અને ફેબ્રુઆરીના એન્ડમાં એ લોકો 10મા 12મા એક્ઝામ લેવા માંગે છે. હજુ એ લોકો શિક્ષક નિમ્યા નથી. જો શિક્ષક શાળામાં જ નહીં જઈ શકે ત્યારે પોતાનો જે સિલેબસ છે, અભ્યાસક્રમ છે એ પૂરો કરશે અને ક્યારે વિદ્યાર્થી છે કે બોર્ડની એક્ઝામ આપી શકે. અને આના અભાવના કારણે શું થાય છે કે ઘણી બધી શાળાઓ એવી છે કે જે શિક્ષક વંચિત છે, બાળકો જે બાળકો છે એમનું જે કેરિયર છે એ કેરિયર બનતું નથી અને જે છે એ ના છૂટકે એમને ખાનગીકરણની સ્કૂલોમાં જવું છે, જેના કારણે તેને સરકારી શાળાને તાળા લાગ્યા છે. તમે ડ્રોપ આઉટ જો તો ધોરણ 1 થી એ પહેલા ધોરણથી 1 લાખ વિદ્યાર્થી આવે ગુજરાતમાં, તો એ 10મા 12મા ની અંદર 40,000 જ થાય છે. મતલબ 55-50% નો રેશિયો છે ડ્રોપ આઉટ. એનું રીઝન એક જ છે કોમ્પિટિશનના જમાનામાં એમને જે લાયકાતવાળા શિક્ષકો મળવા જોઈએ એ મળતા નથી. તમારા બધાનું એક જ, જેને કહેવાય કે એક જ વિનંતી છે કે જલ્દીમાં જલ્દી બીજો ના પાડવામાં આવે, જનરલ કેટેગરીની સીટો આપવામાં આવે અને ગુજરાતનું ભવિષ્ય છે એ વધારે ઉજળું બનાવવામાં આવે.
બિલકુલ બિલકુલ
આભાર.
બરાબર. અને પોટા સર, છેલ્લા ઘણા સમયથી આ લોકો ઉમેદવારોનો છે તે વિરોધ જોવા મળી રહ્યો છે, પરંતુ આ ખામી ક્યાં સર્જાય છે? શું જેટલા પ્રક્રિયા થતી હોય છે અને વહીવટી પ્રક્રિયાની અંદર કોઈ ખામી છે કે પછી ક્યાંક નીતિ વ્યવસ્થામાં ઉણપ છે આમાં?
આમાં ફોલ્ટ ફાઇન્ડિંગ એટીટ્યૂડ કરતાં હું આ લોકોની જે વાત છે, જે રજૂઆત આ ટીવીના માધ્યમથી કરી છે, એના ઉપરથી એક વસ્તુ સમજ્યો છું કે આ લોકોને જે અલગ અલગ નિવેદન અથવા ઓથોરિટી પાસેથી અલગ અલગ ઇન્ફોર્મેશન મળે છે, એનું સિન્ક્રોનાઇઝેશન એટલે સમન્વયતા નથી હોતી. એટલે જે એક જવાબ મળતું હોય એની સાથે બીજું નથી મળતું, ત્રીજું નથી મળતું, એટલે જવાબથી સંતોષકારકતા નથી. બીજું કે જે ભરતી પ્રક્રિયા છે એમાં જે સિલેક્ટ યાદી છે, વેટિંગ યાદી છે અથવા કોઈ ઓર પ્રકારની યાદી છે, એની ટ્રાન્સપરન્સી આ લોકોને જોઈએ છે. એટલે આ તો એક સિમ્પલ વસ્તુ છે કે મેરિટ યાદી જે બને એમાં જ આ વેટિંગ ઓપરેશનનું જે કોઈ પણ ક્રાઇટેરિયા જીઆર અથવા મેથોડોલોજી દ્વારા નક્કી કરવામાં આવ્યું હોય તો એ લોકોએ આ પ્રદર્શિત કરી દેવું જોઈએ ફર્સ્ટ ઇન્સ્ટાન્સમાં. જો કેન્ડિડેટ અવેલેબલ ન હોય તો એ પ્રમાણે જાણ કરવી જોઈએ. એટલે યાદી જે છે એ ટ્રાન્સપરન્સી લેતી હોય એ પ્રમાણેની આ લોકોની એક ડિમાન્ડ છે. અને બીજું કે પ્રોપર રિપ્લાય આ લોકોને આવેદનનું મળતું નથી. હવે આ લોકોએ જે ઉમેદવારો છે જોબ ઈચ્છુક, એ લોકોએ અલગ અલગ આવેદન કરવા કરતાં સિંગલ આવેદન કરીને આ લોકોએ જે ડિમાન્ડ છે એને લીગલાઇઝ વેમાં નિયમોના આધીન અને જે જગ્યાઓની માહિતી હોય તો એ પ્રમાણે આ લોકોએ આવેદન કરવું જોઈએ. એકજૂટ થઈને આ બધી વસ્તુઓ કરવાની, મેં કર્યું અને બીજાએ કર્યું કે ત્રીજાએ કર્યું એ પણ નહીં. અને સૌથી અગત્યની વાત એ છે કે જો સરકાર તરફથી નિવેદનો જુદા જુદા મળતા હોય તો આ લોકોની એપ્રોચ કેટલા લોકો પાસે છે ને આ લોકો કોને કોને એપ્રોચ કરે છે એ પણ ઇમ્પોર્ટન્ટ બની જાય છે. કારણ કે મને એપ્રોચ કરે તો મારી માનસિકતા જુદી જાતની હોય, હું જુદા પ્રકારનું આ લોકોને જવાબ આપું, એ આ લોકો એબીસીને મળે તો એ એબીસી જુદા પ્રકારનું આ કરતી હોય. હવે જે કોમ્પ્લિકેટેડ સ્થિતિ દેખાતી હોય, મારું આ ન્યૂઝ કેપિટલના ટીવી પ્લેટફોર્મથી એક જ સરકારને નિવેદન છે કે 2010થી વિદ્યા સહાયકની ભરતી અથવા સેકન્ડરી, હાયર સેકન્ડરી ભરતી ચાલુ થઈ છે. 2010થી 2025 દરમિયાન જે કોઈ પણ વહીવટી પ્રોબ્લેમો ઉપસ્થિત થયેલ હોય, જે કોઈ પણ કોર્ટ કેસીસ થયા હોય ને એ કોર્ટ કેસીસમાં જે ચુકાદા આવ્યા હોય અથવા પડતર હોય, તો એનું અભ્યાસ નિષ્ણાતો દ્વારા કરવાનું. કોઈ કમિટીમાં એલફેલ વ્યક્તિને, અલ્ફેલ અધિકારીગણને નહીં લેવાનું. જેને એની જાણ હોય અને એનો અભ્યાસ કરીને સરકારના ઉચ્ચ અધિકારીઓ સમક્ષ આખું તારણ ડ્રો કરે અને ત્યારબાદ એક મેથોડોલોજી, ટ્રાન્સપરન્ટ મેથોડોલોજી, આ લોકોને જે આવેદન છે, જે રિક્વાયરમેન્ટ છે, એનું પણ અભ્યાસ કરીને અને એક મેથોડોલોજી ડિરાઈવ કરવી જોઈએ. હું માનું છું ત્યાં સુધી કોર્ટ કેસોનું અભ્યાસ કરીને, એડમિનિસ્ટ્રેટિવ ફોલ્ટ્સનું અભ્યાસ કરીને, એડમિનિસ્ટ્રેટિવ સજેશનનું અભ્યાસ કરીને અને આ મિત્રોના આવેદનનું અભ્યાસ કરીને અને એક મેથોડોલોજી ડેવલપ કરવી જોઈએ. નહીં તો શું થશે કે નિવેદન ઉપર નિવેદન ચાલશે અથવા ઇન્ફોર્મેશન ઉપર ઇન્ફોર્મેશન ચાલશે અને આ વસ્તુનો અંત આવશે નહીં, નંબર વન. અને નંબર ટુ, સરકારે ખાલી જગ્યાના સાપેક્ષ બધી વિગતો જાહેર કરી દેવી જોઈએ. અને સરકારે ધારો કે આ વિગતો જાહેર કરી છે તો આ મિત્રોએ એ વિગતો સમજવાની જરૂર છે અને કોઈ પણ તકલીફ હોય તો કોમ્પિટન્ટ માણસને જ મળવાનું, કોમ્પિટન્ટ અધિકારીને જ મળવાનું, કોઈ બીજા ત્રીજાને નહીં મળવાનું. એટલે મારું કહેવાનું છે કે કોમ્પિટન્ટ અધિકારીને મળવાનું અને તમારી રજૂઆત અને તમારે બહુ ક્લિયર કહી દેવાનું કે અમારે ટ્રાન્સપરન્ટ માહિતી જોઈએ. ટ્રાન્સપરન્ટ માહિતી મળશે તો અમારે એવું નથી કે આ જગ્યા તાત્કાલિક ભરવી, અમને ટ્રાન્સપરન્ટ માહિતી જ નથી મળતી એટલે અમે દિશાહીન થઈ જઈએ. અને ટ્રાન્સપરન્ટ માહિતી મળે તો એક દિશા અમને મળી રહે અને એ દિશા ઉપરથી ખ્યાલ આવે કે કેટલા ટેન્યોરમાં આ જગ્યાઓ ભરાશે.
પારદર્શિતાની વાત હતી અને હર્ષદભાઈ, આપની પાસે પારદર્શિતા વિશે પૂછીશ કે કેટલી પ્રક્રિયા આવી રહી છે, પરંતુ નિશાબેન, આપ કંઈ કહેવા માંગી રહ્યા છો અને સાથે આપને એ પણ પૂછ્યું છે કે જે કરાર, જે પ્રથા રદ કરવાની વાત છે તેની પાછળનો પણ એક તર્ક સમજવા જેવો છે. જી નિશાબેન.
સર, પોટા સર ને મારે એટલું જ કહેવું હતું કે સર, આ લોકોએ અલોકેશન લિસ્ટ મૂક્યા છે. અલોકેશન લિસ્ટમાં કેવું છે કે જ્યારે જે તે સમયે જ્યારે ફાળવણી કરી ઉમેદવારોની, એ જ લિસ્ટ છે. એની અંદર કેટલા હાજર ઉમેદવાર, કેટલા ગેરહાજર ઉમેદવાર, એની કોઈ સ્પષ્ટતા નથી. બસ આ ફાળવણી લિસ્ટ છે જે વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલું છે અને એના ઉપરથી કોઈ પણ વસ્તુ તારણ નથી થતી કે આપણે હાજર ઉમેદવાર કેટલા, ગેરહાજર ઉમેદવાર કેટલા. અને બીજી વસ્તુ કે ઇતિહાસની અંદર પહેલી વખત આવી કોઈ ભરતી થઈ હશે કે જેની અંદર ઉમેદવારને બે શાળા ફાળવેલી છે.
બે શાળા ફાળવણી પહેલી વખત થઈ, આટલા બધા ભરતી થઈ, પણ આવી ભરતી મેં ક્યારેય નથી જોઈ. જો 7 સ્ટેપ પ્રમાણે ભરતી થઈ હોત સર, તો બહુ સરસ રીતે બધાને ન્યાય મળે અને સરસ રીતે બાળકો પણ ભણી શકત અને શિક્ષકોને પણ ન્યાય મળત. અને 60,000 ઉમેદવાર છે. આજે 8 વર્ષે તમે કોઈ ભરતીનું આયોજન કરો છો, 8-8 વર્ષ થાય એટલે દસકો કહેવાય એક વ્યક્તિના જીવનનો. 10 વર્ષ એણે હોમી દીધા એની અંદર, ખાલી પરીક્ષાની તૈયારી અને પરીક્ષાનું વેટિંગ, ભરતીનું વેટિંગની અંદર. તો એ કેવી રીતે 10 વર્ષની અંદર આટલી જ ભરતી થઈ, આટલી જ ભરતી થઈ શકે, એ પ્રશ્ન ઊભો થાય છે સરકાર. એટલે મારે તો એટલું જ કહેવું છે કે અત્યારે શિક્ષકો 1 લાખ શિક્ષકો જેટલી જરૂર છે. અત્યારે નવા આંકડા મુજબ તમે જાણ્યું જ હશે કે પહેલા 1800 શાળાઓ એવી હતી કે જે એક શિક્ષક ઉપર આધારિત હતી. એનો આંકડો વધીને કેટલો થયો? 3000 શિક્ષક શાળાઓ છે, એની અંદર એક જ શિક્ષક ભણાવે છે. હવે એક શિક્ષક હોય, 150 બાળકોને ભણાવે, તો એ શિક્ષક, શાળા, બાળકો, એ ત્રણેયનો પ્રશ્ન છે કે કેવી હાલત હશે એ લોકોની, એ કયા સ્તર ઉપર ભણી રહ્યા હશે, એ લોકોનું ભણતર, એ લોકોનું શિક્ષણનું લેવલ કેટલું હશે, એ જોવા જેવી વાત છે. એટલે શિક્ષક નું બહુ જ મહત્વ છે, જે સમાજમાં બદલાવ લાવી શકે. અને આપણા ગુજરાતમાં હાલ જોવા જઈએ તો 1 લાખથી વધારે શિક્ષકોની ઘટ છે. એની સામે સરકાર જો 60,000 ઉમેદવાર લાયક ઉમેદવાર છે, એવું નથી કે ઉમેદવાર નથી મળતા, એની સામે ખાલી 10,700ની ભરતી, અને એ ભરતીમાં પણ આવી રીતે પ્રોબ્લેમ લાવે, કોઈનો કોઈ રીતે અટકાવે, આ રીતે સમયગાળો વેસ્ટ કરે, તો ઉમેદવારની પણ એક વય મર્યાદા હોય છે, એ લોકો ધ્યાનમાં લેતા હોય છે. તો સરકાર ના ભરતી કરે, એની અંદર ઉમેદવાર શું કરે?
બિલકુલ બિલકુલ, એ પણ આપણે પૂછીશું પોટા સરને કે આ વ્યવસ્થાપન શિક્ષણની જે નીતિ છે તે ક્યાં આગળ જઈને કથરી રહી છે તે આપણે જાણીએ.
તો સરકારને મારે એટલી જ વિનંતી છે કે અમને ન્યાય આપે.
પરંતુ હર્ષદભાઈ, આપ પણ જે કહી રહ્યા હતા પારદર્શિતા કેટલી રહેલી છે આ પ્રક્રિયાની અંદર તે પણ જણાવશો.
સાહેબ, સરસ મજાનો તમારો પ્રશ્ન છે પારદર્શિતા, અને આપણા જે શિક્ષણમંત્રી છે હાલના એ પણ ઘણી વખત વિડીયો માધ્યમથી ને કહે છે કે ભરતી પારદર્શિતા થઈ છે.
હમ હમ
જો સાહેબ પારદર્શિતા ભરતી થઈ હોય ને તો તમારે બધી જ માહિતી એ પોર્ટલ પર ટાઈમ ટુ ટાઈમ મૂકવી પડે.
હમ
જુલાઈ મહિનાના પહેલા વીકની અંદર 3જી જુલાઈએ ગવર્મેન્ટના જે શિક્ષકો હોય, સરકારી શાળાના શિક્ષકો, એમને એમનો નિમણૂક પત્ર આપવામાં આવ્યો છે. એ જ મહિનાની 8મી તારીખે, એટલે 8મી જુલાઈ એ લોકોને જે ગ્રીન શાળાના શિક્ષકો છે એ લોકોને નિમણૂક આપેલો છે. તો એમની તરીકે ખબર પડી જાય કે કેટલા કેટલા શિક્ષકો હાજર રહેવાના છે, કેટલા શિક્ષકો ગયા છે.
એ આંકડો 2 મહિના આજે આયા, હજુ પણ એ લિસ્ટ બહાર આવ્યું નથી. હાયરની જે સ્કૂલ છે, હાયર સેકન્ડરીની સ્કૂલ છે, એ સ્કૂલમાં કેટલા શિક્ષકો હાજર થયા છે, શિક્ષકો હાજર છે, એમનું કયા વિષય મેરિટ કઈ જગ્યાએ અટક્યું છે, આ જ રીતની કોઈ જ માહિતી આપવામાં આવી નથી. અને અમે જે સાહેબે કીધું કે તમે વ્યવસ્થિત માણસને મળો, અમે આના માટે ઘણા બધા નિવેદન આપ્યા છે. શિક્ષણ મંત્રીને પણ મળ્યા છે, સચિવ શ્રી ચૌધરી મળ્યા છે. બધા લોકો એક જ જવાબ આપે છે, હમ હમકો મત સિખાઓ, હમકો સબ પતા હૈ. એવું કરીને અમને ઓફિસમાંથી રવાના કરવામાં આવે છે. 10 વાગે બોલાવે છે, 3:30 વાગે મળે છે, હે ને?
બરાબર.
તો અમે રજૂઆત છે પર અને જે જમાનો છે, તો બધી જ માહિતીને પ્રોપર એક કોમ્પ્યુટરની એમને બધી જ માહિતી મળી જાય. તો આજે 2 મહિના થયા ગ્રાન્ટીની ટીચર એમ્પ્લોયમેન્ટ નંબર આવી ગયો, હજુ પાડતા.
બિલકુલ બિલકુલ. હર્ષદભાઈ, આપનો અવાજમાં ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે, પરંતુ આપણે આ તમામ જે જવાબ છે તે પણ પોટા સાહેબ પાસે સમજી લઈએ કે આખરે આ પ્રક્રિયા કેવી રીતે હોય છે. અને પોટા સર, જે રીતે વાત કરી રહ્યા હતા નિશાબેન પણ કે શિક્ષકોની તો ઘટ દેખાય છે, શિક્ષકોની સંખ્યા, કારણ કે જેટલા વિદ્યાર્થીઓ છે 1 કરોડ 14 લાખથી વધુ વિદ્યાર્થીઓને 3 લાખ જેટલા કંઈ શિક્ષકો અત્યારે તેમને ભણાવી રહ્યા છે, એટલે શિક્ષકોની ઘટ તો સ્પષ્ટ છે.
શિક્ષકોની ઘટ જે છે એ વાત સાચી છે. હવે આનું ગણિત હું સમજાવું કે નાણાકીય બજેટ જ્યારે બનતું હોય અને ત્યારે જેટલી જગ્યાઓ ખાલી હોય તો નાણાકીય બજેટમાં જે તે સમયે તેની જોગવાઈ હોય છે. હવે ખરેખર તો નેક્સ્ટ 10 યર્સમાં કેટલા રિટાયર થવાના છે એની પણ વિગત ડિપાર્ટમેન્ટ પાસે ઉપલબ્ધ હોવી જોઈએ, પરંતુ દુર્ભાગ્ય એવું છે કે આ ઇન્ફોર્મેશન ઇન્કોર્પોરેટ થતી નથી. એના કારણે જેટલી ખરેખર જગ્યાઓ ખાલી હોય છે તેની સામે એટલા કેન્ડિડેટ્સ ઉપલબ્ધ થતા નથી અને અલ્ટિમેટ જગ્યાઓ ખાલી રહે છે. હવે આ બંને મિત્રોની જે મેં વાત સાંભળી એમાં બહુ ક્લિયર કટ એક વસ્તુ ઇન્ડિકેટિવ છે કે પારદર્શિકતા ત્યારે જ આવે જ્યારે તમે આવેદકને સાંભળો અને આવેદકને સાંભળીને એની અરજીના અનુસંધાને મુદ્દાવાર એને જવાબ આપો. અગર જો એને જવાબ ન મળે તો એ વસ્તુ ટલ્લે ચડશે. અને જ્યારે અરજી આપવામાં આવી હોય ત્યારે સામાવાળાએ વાંચવાની તસદી લેવાની જ રહે, કારણ કે અરજી નથી અને આ ખાલી જગ્યાઓ અને એમ્પ્લોયમેન્ટ સાથે રિલેટેડ વસ્તુ હોય અને બધી વસ્તુ જ્યારે વિદ્યા સમીક્ષા કેન્દ્ર અને ત્યાં તજજ્ઞ કમ્પ્યુટરના બિરાજમાન છે વર્ષોથી, તો એમની પાસે તો આ માહિતીઓ હોવી જ જોઈએ અને જો ન હોય તો અનફોર્ચ્યુનેટ પાર્ટ છે વિદ્યા સમીક્ષા કેન્દ્રનું. એટલે આ જે બેનની એક વસ્તુ મને સમજમાં આવી કે જે ગેરહાજર, હાજર અથવા સિલેક્ટ લિસ્ટથી રિલેટેડ જેટલા પણ આસ્પેક્ટ છે એની માહિતી અવેલેબલ જે તે સમયે હોવી જોઈએ. અને ગેરહાજર હાજરની જે વાત છે એમાં do, DPO કચેરીમાં જે તે સ્કૂલ એમના અંડરમાં આવતી હોય એની વિગતો ત્યાં ઉપલબ્ધ 7 દિવસ અથવા 30 દિવસનો ટાઈમ હોય તો 31મા દિવસે મળી જવી જોઈએ. હવે મળતી નથી અથવા ડેલિબરેટલી આ જગ્યાઓની પોઝિશન અથવા વિગતો નહીં આપવી હોય તો that's a different thing. અને એક વસ્તુ હું બધાને જણાવી દઉં, આખા ભારત વર્ષમાં પ્રાઇમરી એજ્યુકેશન અને ગ્રેન્ટ ઇન એડ અથવા સેલ્ફ ફાઇનાન્સ એવી ઇન્સ્ટિટ્યુશન્સ છે કે જેના ભરતી નિયમો અને સેવા વિષયક નિયમો આર્ટિકલ 309 ભારતીય સંવિધાન હેઠળ નથી બન્યા. એના કારણે પણ વિવિધ વિવિધ પ્રોબ્લેમો ઉપસ્થિત થાય છે. જો આર્ટિકલ 309માં બન્યા હોય તો એના એલાઇડ ક્લોઝેસ હોય છે, એની એલાઇડ પ્રોવિઝન્સ હોય છે અને એ ઓવરટેક ન કરી શકાય. એટલે અને બીજું કે RTE act 2009 primary એજ્યુકેશનનું છે, તો એક્ટમાં જે જોગવાઈઓ છે એ land of the law of the land હોય છે, એટલે એ પણ ઓવરટેક ન થઈ શકે. એટલે ઓથોરિટીઝે આ પ્રમાણેનો જવાબ આપવાનું રહે, કારણ કે જ્યારે આટલા આંદોલનો થતા હોય અને આટલા બધા હેરાન પરેશાન થતા હોય, એવું નથી કે આંદોલનકારીઓ પરિવાર લઈને નથી બેઠા, એમને પણ પરિવાર લઈને બેઠા હોય, પ્રોબ્લેમ થતી હોય, ઓથોરિટીઝ પણ પરિવાર લઈને બેઠા હોય, એ લોકો પણ મોડે સુધી બેઠતા હોય. તો આ સોલ્યુશન લાવવા માટે એકબીજા સાથે બેસીને એક ડેડલાઇન નક્કી કરવાની કે તમારી પ્રોબ્લેમ્સ 31/10 સુધી આવી જવી જોઈએ અને ત્યારબાદ અમે 30/12, 30/11 સુધી નિર્ણય લેશું. એટલે એક સ્ટેજ ઉપર પહોંચવા જોઈએ, કારણ કે સરકારમાં નિરાકરણ ન આપીએ તો પછી સરકારમાં રહેવાનું અર્થ જ નથી.
બિલકુલ બિલકુલ. અને નિશાબેન, જે રીતે વાત આપણે કરી રહ્યા હતા કરાર આધારિતની પણ, કે કરાર જે રીતે પ્રથા છે તેને રદ કરવાની વાત મેં પહેલાં આપને પૂછ્યું હતું કે પ્રથા જે રદ કરવાની વાત કરી રહ્યા છો તેની પાછળનો પણ તર્ક શું હોઈ શકે, તેનાથી કયા બેનિફિશિયલ આપને ઉમેદવારોને મળી શકે?
સર, જ્ઞાન સહાયક છે એ કરાર આધારિત ભરતીનો એક પ્રકાર છે 9 થી 12ની અંદર. એની અંદર એવું છે કે જેણે ટેટ પાસ કરી હોય, ટાટ પાસ કરી હોય, એ લોકોને કરાર ઉપર, એટલે 11 મહિનાના કરાર ઉપર એ લોકો લે છે.
એની અંદર દિવાળીની રજા કે કોઈ પણ રજા નથી. એટલે એક પ્રકારની મજૂરી આપણે જેમ દર દિવસ પ્રમાણે ગણીએ ને એ રીતે કરાર ઉપર ભરતી થાય છે. અને એ પણ કેવા ઉમેદવારની, જેણે ટાટ પાસ કરેલું છે. તો ઉમેદવારો ટાટ પાસ કરે છે તો એના માટે નથી કરતા, જ્ઞાન સહાયકની નોકરી માટે નથી કરતા, કાયમી શિક્ષક લેવા માટે, કાયમી શિક્ષક બનવા માટે કરે છે. અને જ્ઞાન સહાયક તરીકે એક શિક્ષક જયારે શાળામાં જાય છે ત્યારે શાળામાં એની કેવી પરિસ્થિતિ હોય છે એ તો જ્ઞાન સહાયક શિક્ષકને જ ખબર હોય. આજે હું છું, હું જ્ઞાન સહાયક તરીકે જઉં કોઈ શાળાની અંદર, તો પહેલા તો સ્ટાફની અંદર જ મારું માન ના હોય કે આ એક શિક્ષક તરીકે છે, પણ કેવા, તો કરાર ઉપર, કરાર એટલે 11 મહિનાના કરાર ઉપર. પછી વાલી મિત્રને પણ, વાલી જણ છે, બાળકો છે, એ લોકોને પણ વિશ્વાસ ના હોય, કેમ કે આ શિક્ષક કેવા છે, કરાર ઉપર. એટલે જો શિક્ષક વ્યવસ્થિત કાયમી રીતે ભરતી થાય તો શિક્ષણનું સ્તર સુધરે. અને કરાર ઉપર શિક્ષણ એ તો આપણે નવી પોલિસી 2020 આપણે આવી એની અંદર પણ નથી. એટલે કરાર આધારિત શિક્ષક હોવો જ ના જોઈએ. શિક્ષણ સુધારા માટે કાયમી શિક્ષક જ લાગુ પડે. આ લોકો કાયમી શિક્ષક ના લેવાના કારણે થઈને એ લોકો વૈકલ્પિક વ્યવસ્થા કહે છે, પણ વૈકલ્પિક વ્યવસ્થા ક્યારે કાયમી બની જાય છે ને એ પ્રશ્ન. આજે 2 વર્ષ થયા જ્ઞાન સહાયક યોજના આવે, તો જો વૈકલ્પિક જ હોય તો 2 વર્ષ સુધી ચાલી હોત. હા, વૈકલ્પિક વ્યવસ્થાની જરૂર પડે શિક્ષણમાં. ક્યાં પડે? જ્યાં મેટર્નિટી લીવ ઉપર કોઈ બેન ગયા હોય કે કોઈ એકાદ 2 વર્ષ માટે રજા ઉપર ગયા હોય, ત્યાં તમે જ્ઞાન સહાયક મૂકી શકો. પણ આ કાયમી શિક્ષકની જગ્યાએ જ્ઞાન સહાયક તદ્દન રીતે અમલ કરવાની યોજના બનાવી રહ્યા છે સરકાર, જે તદ્દન ખોટી છે અને બધા જ ઉમેદવારને અન્યાય થાય છે આના કારણે. એની જગ્યાએ ધીમે ધીમે જ્ઞાન સહાયક, અત્યારે હાલ પરિસ્થિતિમાં સરકાર જો ભરતી કરવા માંગે ને તો કરી શકે એમ છે, જગ્યા વધારા સાથે રાઉન્ડ આપી શકે એમ છે, પણ એ લોકોની ભરતી જ નથી કરવી, કાયમી શિક્ષક જ નથી રાખવા. અત્યારે તમે આંકડા જોતા હશો, સરકારી શાળાઓ બંધ થાય છે, સરકારી શાળાઓ તાળા લાગે છે. કેમ લાગે છે? કેમ કે કાયમી શિક્ષક નથી ભરતા.
સવાલ એક અહીંયા આગળ એ થયો હતો, એક જે રીતે ખાનગીકરણની વાત હતી હર્ષદભાઈ, ખાનગીકરણનો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો, તો ખાનગીકરણથી ગુણવત્તાયુક્ત શિક્ષણ બાળકોને મળી રહેશે કે પછી ખાલી માત્ર ને માત્ર એક નફાકારક વ્યવસાયની રીતે આને જોવાશે?
આજે 8 વર્ષ.
સાહેબ, જેમ વાત કરીએ એમ કે ખાનગીકરણથી લોકોને શિક્ષણ પણ મળી શકે, આ વિરોધમાં નથી, કારણ કે ભારતમાં આજે 60 થી 70% શિક્ષકો એ અત્યારે ખાનગીકરણમાં જ નોકરી કરે છે, કે એમને સરકારીમાં સમાવવામાં નથી આવતા. એટલે બીજું, ભારતમાં મિડલ ક્લાસ, એમાં પણ લોઅર મિડલ ક્લાસ લોકો વધારે છે, જે લોકો ખાનગીની શાળાની મોંઘી ફીઓ એક્સેપ્ટ કરી શકે એમ નથી અને એટલા જ માટે એ લોકો સરકારી અથવા તો ગ્રાન્ટીનેડ શાળામાં મૂકે છે. તો ખાનગી શાળાઓ ચાલે છે, આપણે એના વિરોધમાં નથી, પણ સરકારે શું કરવું જોઈએ કે જેટલા ટેટ ટાટ અત્યારે પાસ ઉમેદવાર છે એને તમે એ શિક્ષણ યુક્ત છે, એ લોકો ક્વોલિફાઈડ છે, એ લોકો ટેલેન્ટ, એટલે તમારી એક્ઝામને એ લોકોએ દ્વિસ્તરીય એક્ઝામને એ લોકોએ પાસ કરી છે.
એટલે તમે એમને શું કરો, તમે એમને સરકારી ધારાધોરણ મુજબ એમને તમે નોકરી આપો તો સરકારી શાળાઓમાં શિક્ષકો આવશે તો વિદ્યાર્થીઓનું પ્રમાણ પણ વધશે. તો ગામડાના છેવાડાના જે વિદ્યાર્થી છે, જે શિક્ષાથી વંચિત રહે છે, એ લોકો વંચિત નહીં રહી શકે. નહીં તો પછી એ લોકોને ના છૂટકે ખાનગીકરણ જવું પડશે અને મોંઘી ફીઓ ભરવી પડશે. એટલે અમારી રિક્વેસ્ટ એવી છે,
પોટા સર, હા,
અમારી રિક્વેસ્ટ એવી છે કે ઉમેદવાર છે જેઓ 7 માર્ક્સથી પાસ થયા છે, ભરતીના ભૂલના, ભરતીની જે પ્રક્રિયા છે એની ભૂલના કારણે આ શિક્ષકો નોકરી નથી લાગી શક્યા.
હમ હમ
તો અમારી રિક્વેસ્ટ છે, જેમ કે કેટેગરી વાળાને લોસ ગયો છે, એસટી એસસી ઓબીસી હોય એમને લોસ ગયો છે, તો આ જેટલા પણ લોકોને લોસ ગયો છે એમને હમણાં સાહેબે જેમ કીધું એમ કે એ લોકો પાસે સરકાર એકવાર મિટિંગ કરે, અમે રેડી છીએ એના માટે, એનું નિવારણ લાવે અને અમને એક ડેડલાઈન આપવામાં આવે કે ભાઈ આટલા સમય સુધીમાં અમે ભરતીનું કાર્ય પૂરું કરી દઈશું, અમે રાહ જોવા તૈયાર છે.
બિલકુલ, બિલકુલ
સાહેબ, અમે 15-15 વર્ષ નોકરી છે, અમે 10-10 વર્ષ એક્ઝામની તૈયારી કરી છે, તો 2 મહિના શું રાહ નહીં જોઈ શકીએ? પણ એમનો એક જ શબ્દ હોય છે, ટૂંક સમય. હવે ટૂંક સમય ક્યારે પતશે એ જ અમને ખબર નહીં પડતી.
બિલકુલ. એટલે એક મુદ્દત એવી જોઈએ છે.
2.5 વર્ષથી તો
આ ટૂંક સમય છે એ ક્યારે, એ પણ સવાલ છે કે હવે એક એવી ડેડલાઇન આપી દો, એક તારીખ આપી દો કે આ તારીખે અમને ફાઇનલ ઓપ્શન મળી જાય કે અમારે શું કરવું છે.
હા.
બિલકુલ. અને પોટા સાહેબ, છેલ્લો સમયનો અભાવ છે અને આપને ટૂંકમાં એવું પણ પૂછવા માંગીશ કે જે રીતે બેન વાત કરી રહ્યા હતા કે એક વૈકલ્પિક વ્યવસ્થા છે તે ક્યારે કાયમી થઈ જાય છે તેનું કોઈ ઠેકાણું નથી હોતું. અને બીજો પ્રશ્ન ખાનગીકરણનો પણ એ હતો કે જે શિક્ષણ સેવા છે તેને કેવી રીતે જોવાય છે? શિક્ષણ સેવાને એક સોશિયલ સર્વિસ તરીકે જોવાય છે કે પછી એક કોમર્શિયલ સર્વિસ તરીકે હવે જોતા આવતા આવ્યા છે? આપ ટૂંકમાં જવાબ આનો.
વૈકલ્પિક શિક્ષકની જે જ્ઞાન સહાયકની વાત છે તો એ તો શિક્ષણ માટે ઉચિત નથી અને એના માટે તો રેગ્યુલર પે સ્કેલમાં જ એપોઇન્ટમેન્ટ કરવી જોઈએ. ખાનગીકરણની જે હું વાત કરું છું તો ખાનગીકરણમાં એવું છે કે એ કોમર્શિયલાઇઝેશનના જ આસ્પેક્ટ છે, એટલે ખાનગીકરણને વધારે તવજ્જુ આપવી જોઈએ નહીં. અને જે આરટીઈ એક્ટમાં 25% અને કોમ્પિટિટિવ એક્ઝામ ટેસ્ટમાં જે વિદ્યાર્થીઓને 6થી 8માં ને 1થી 8માં જે શિફ્ટ કરવામાં આવે છે એનાથી પણ વિદ્યાર્થી સંખ્યા સરકારી શાળાઓમાં ઘટે છે અને ઘટવાના કારણે મહેકમ પણ ઓછું થવાની સંભાવનાથી ઇનકાર ન કરી શકાય, કારણ કે જ્યારે ક્યુમ્યુલેટિવ ફિગર આવશે તો cumulative figure at a large આવશે અને એમાં એક દિવસ મહેકમ એકદમ ઘટી જશે. એટલે સરકારે ખાનગીકરણને પ્રોત્સાહિત કરવું અને વૈકલ્પિક શિક્ષકની વ્યવસ્થા નાબૂદ કરવી એ વિચારવા જેવી વસ્તુ છે, કારણ કે જનહિતમાં અને સરકારનું જે છે એ લોક કલ્યાણ અર્થે જ ઓબ્જેક્ટિવ હોય છે. એટલે શિક્ષણના હિતમાં વિચારવું જોઈએ, લાંબો ગાળો ધ્યાને રાખીને.
બિલકુલ બિલકુલ. પોટા સર, નિશાબેન અને હર્ષદભાઈ, આપ તમામ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા, ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજની આ ચર્ચામાં સ્પષ્ટ છે કે ટેટ ટાટ ઉમેદવારો ફક્ત નોકરી નહીં પણ ન્યાયની માંગણી પણ કરી રહ્યા છે. કરાર પ્રથા જેવી અનિશ્ચિત વ્યવસ્થાઓ કે સાથે ખાલી પડેલી જગ્યાઓ મૌન પાડીને અટકાવી એક પ્રકારનો ન્યાય છે અને અમે આશા રાખીએ છીએ કે જવાબદાર તંત્ર આ મુદ્દા પર ગંભીરતા દાખવશે અને કોઈક ચોક્કસ એવો ઉકેલ લાવશે. હાલ બુલેટિનમાં આટલું, મને આપશો રજા, નમસ્કાર.